એટલે એ બધું હવે ભૂલી જવાનું હવે આપડે બેઠા ભજન ચશ્મા લાવ્યા દારૂ બંધ કરી દીધો દારૂ બંધ કરી ભગત એ વાત દારૂ બંધ કરી દીધું લાવે કશું ચોય એ કરવા નઈ આમ તો અડધે જ ટાઈમ કાઢતો પણ હવે ઘરે બેઠા ભજન જ વાંચો

અરે તજી ઓ કોણ આખા બબડતી ને અલ્યા તારી બે ભોં થઈ ગયા કે મરી ગયા તો મન જવા દેને કે કોઈ જાય તો મારા પોલીસવાળા આવીને પકડી જાય જરા ઘરે જવા તમે તમે માર ઘેરાય ને હાકુ મને નઈ ખબર હતું પણ હું પૂછતો બે પણ જવાય ને એવું લાગે જલ્દી જલ્દી થયું મને નહી ખબર એ મરી જવાનું એવું લાગે એક બાજુ કે બે ફોન થઈ જાય ને એક બાજુ કે મરી જાય એવું લાગે કે બે ફોન થઈ જાય નઈ તો તમે ઉતારો લેવા મારા ઘરે નઈ રસ્તા પડે રસ્તા ઉપર દોરીને જતા પછી તમારા ઓટલા ઉપર આવીટલા ઉપર મને તો ખબર નઈ કુનારે બે ફોન થઈ જાય ને પડે મને તો મરી ગયા કુ હું તો ઉપર

પણ હા યારો ના જૂની થઈ જવાનો ભાઈ હું નવા જૂની થાય નવા જૂની તો અમે ભજન વાંચવા માટે નવા જૂની નવા જૂની કરવાનું બંધ કરીને બીજા દસ ચાલુ મેલા લે તમે નવા જૂની થઈ ગયો પોપટલાલ ના ઘેર કોઈ ડોહો આવી કે મળી જાય મને ખબર નઈ મને ડોહો પોપટલાલ ડોહો ડોહો કોક બાર નો બાર નો એટલે ના ઘેર પાવ

પણ આપનું નામ ના આબુ જો જો પોલીસ પરિયત થાય નહી તમારું નામ આવે તો હું નહીં પણ પોલીસ થાય તો આપણે ઉભા રહે લાવું મેલો લઈ હા લઈ લે નવા જૂની થાય ને જલ્દી થઈ જાય હા મફાજી તો ઘરે નહીં છે ને બા

એ મરી ગયો છે તો પોપટલાલ નું આવશે પોલીસ આવશે પોપટલાલ નો ઉઠાઈ જ મારે ઉઠાઈ જવાના ના આવે ના આવે તમે ગોમ ના મુખ્ય મુખી નહીં નહીં આવું હજુ તમે ઓળખતા હજુ હારી દીધી નહીં ડોહો કદાચ અને બે ફોન થઈ ગયો હવે કદાચ મરી ગયો છે તો બધું આવે

ભજન વધી રહ્યો પણ એકે મગજ માં ઉતરો જ નહીં એ વાત હું કહું તમે ચોખાઈ નું ઘર મને યાર બીક લાગે યાર પોલીસ આઈ ગઈ છે આપણા ખબર હું ગાતું તમે આ તા ખબર લીલા વા એની રે ઉતરાવું મારા પ્રભુજી

જાદુગર બધું શીખી જાય જાદુગર કરાતું હોય દેખાય તો પેલું હોય તો ખબર હતી લે નાટક કરે બદલાઈ ગયો પણ બધું

અલે અમાર અરે વાસરી ઉતારે કે હું કરા લે અંદર અલે ગાબ થઈ છે જા બા અલે હગ નઈ હા બધું હાર લઈ ગયા કોણ લઈ ગયું એ કાકો એજોરો કાકો ને હાર લઈ ગયા બધું મને એવું લાગે મારા તો ભજનમાં એવું નહીં આવતું પાહુ ના ના બરોબર જે થયું ને બરોબર થયું આમ તો યાર આપડે તો હવે ભજન વાંચવાનો ઘરે જઈને એટલે આપડે જઈએ બરોબર તમાર કશું તો તમને ચિંતા ના અરે ભાઈ અમારું કેવા જાય ના કરતા અમે દારૂ પીતા તો એટલે આજે ઘરમાં કોઈ તમારા દારૂ પીતા ઘર માં કોઈ હતું તમારા તે હોય તાલ લઈ જાય ને ઘરમાં હું ધૂળ હોય તો લઈ જાય ધૂળ નહીં ઘર માં બરોબર છે બધું હું ખબર આમ તો આપડે એવું વિચાર્યું કે પોપટ

વસ્તુ તમને પાછી દે પણ આજ પછી કદી તમે કોઈ અજાણ ઘર માં પહેવાના જતા ઘર ખુલ્લું મિનિંગ કદી તો જતા નહીં અને કોઈનો વિશ્વાસ કરતા નહીં હોય જલ્દી જયારે ઓફિશિયલ